ભરૂચમાં વૈદિક હોળીનો માહોલ જામતા લાકડાના વેચાણમાં ઘટાડો નોંધાયો છે. પર્યાવરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ એ આવકારદાયક પગલું હોવાનું પર્યાવરણ પ્રેમીઓ માની રહ્યા છે.
Bharuch શહેર જિલ્લામાં હોળી ધૂળેટીના પર્વનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે વૈદિક હોળીના વધતા ચલણના પગલે લાકડાના વેચાણમાં ઘટાડો થયો છે. દર વર્ષે 80,000 કિલો કરતાં વધારે લાકડાનો ઉપયોગ હોળીના તહેવારોમાં થતો હોય છે, ત્યારે ગણેશ મહોત્સવ બાદ હવે અન્ય તહેવારો પણ ઇકો ફ્રેન્ડલી બની રહ્યા છે. દિવાળી એ ઇકો ફ્રેન્ડલી ફટાકડા બાદ હોળી એ ઇકો ફ્રેન્ડલી કલર, પાણીનો બચાવ સાથે કેમિકલયુક્ત કલર, લાકડાનો ઉપયોગ પણ દર વર્ષે ઘટી રહ્યો છે. ગામ સોસાયટી વચ્ચે સામૂહિક એક જ હોળી, પ્રાકૃતિક વૈદિક હોળીના છેલ્લા 4-5 વર્ષથી વધતા ચલણને લઈ વૃક્ષો તેમજ પર્યાવરણનું જતન થઈ રહ્યું છે. આ હોળી પર્વે લાકડાના ભાવ પણ ગત વર્ષ જેટલો છે, તેમાં વેચાણ ઘટ્યું છે. Bharuch શહેરમાં વર્ષોથી લાકડાનો વ્યવસાય કરતા વેપારીઓ કહી રહ્યા છે કે લાકડાનો ભાવ વધ્યો નથી, તેમજ હોળીની સંખ્યા પણ વધી છે, છતાં લાકડાના વેચાણમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે, જેની પાછળ પ્રાકૃતિક અને વૈદિક હોળી છાણાનો વધતો જતો વપરાશ કારણભૂત છે. પહેલા એક હોળી પ્રગટાવવા પાછળ 10થી 20 મણ એટલે કે 200થી 300-400 કિલો લાકડા દહન થતા હતા. Bharuch જિલ્લામાં સરાસર નાની મોટી થઈને 2000થી વધુ હોળી પ્રગટાતી હશે, જેને લઈને અનુમાન લગાવીએ છે કે 40થી 80 હજાર કિલો લાકડાનું દહન થાય છે. જો જોતા હજારો વૃક્ષ અને પર્યાવરણનું નિકંદન નીકળે છે, જેની સામે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને જતનની ભાવનાને લઈ લાકડાનો ઉપયોગ ઘટતા મહામૂલક વૃક્ષો ઘટી રહ્યા છે, જેને આવકારદાયક પગલું ગણી શકાય.
મારું નામ ચંદ્રેશ તાપિયાવાલા છે. સોનેરી મહેલ લાકડા કોલસાનો ધંધો કરીએ છીએ છેલ્લા 40 વર્ષથી. હમણાંમાં લાકડાનો ઉપાડ હોળી માટે ઓછો થઈ ગયો છે. હોળીની સંખ્યા વધતી જાય છે, પણ લોકો પહેલાં કરતાં હોળી નાની પ્રગટાવે છે કે જે એકાદ દિવસ ચાલે.
જો લાકડાના ભાવમાં ગયા વર્ષ આ વર્ષ કરતાં?
લાકડાના ભાવમાં ગયા વર્ષના ભાવમાં આ વર્ષના ભાવમાં કોઈ ફરક નથી. ગયા વર્ષ જેટલો જ ભાવ છે આ વખતે પણ.
વૈદિક હોળીની થોડી અસર છે.
વૈદિક હોળીમાં લોકો ગયા છે, એની અસર પણ ઘણી છે.